સુરતના પાંડેસરા ભેસ્તાન વિસ્તારની અંદર 4 વર્ષીય બાળકી ઉપર શ્વાને એટેક કરીને તેને મોતને ઘાટ ઉતારી છે. વારંવાર આ પ્રમાણેની ઘટના ઘટી રહી છે. આપણી સાથે SURAT શહેર મેયર દક્ષેશ માવાણી ઉપસ્થિત છે. ઘટના કેટલી કરુણ?
ઘટના ખૂબ જ ગંભીર છે, દુઃખદ છે. પરિવાર સાથે સંવેદના વ્યક્ત કરું છું ને આવી ઘટના વધારે નહીં બને. આજે સવારે જ મેં અધિકારીઓ સાથે સૂચના આપી છે કે રસીકરણ અને ખસીકરણ થાય છે, પણ હવે મોનિટરિંગ સાથે અમે એ એરિયામાં રસીકરણ અને ખસીકરણ કરવા જઈ રહ્યા છે. પર્ટિક્યુલર એ એરિયામાં વધારે છેલ્લા મહિનાથી કેસો આવ્યા છે, અમારું ધ્યાન પણ છે, એટલે એ એરિયામાં મોનિટરિંગ સાથે રસીકરણ અને ખસીકરણ કરશું. સુપ્રીમની ગાઈડલાઈન એવી છે કે અમે જે જગ્યાએથી શ્વાનને પકડી લઈએ પછી 7 દિવસમાં જ એ જગ્યાએ શ્વાનને અમારે છોડી દેવો છે, એ અમારે બાધારૂપ છે. એટલે પબ્લિક ઘણીવાર કહે છે આ કૂતરાઓને તમે લઈ જાઓ, તો અમે નથી લઈ જઈ શકતા. 7થી 8, મેક્સિમમ 10 દિવસમાં અમે પકડી શકીએ છીએ, પણ વધારે આવી ઘટના નહીં બને એની માટે ચોક્કસ અને વધારે પગલાં અમે આવનારા સમયમાં SURAT મહાનગરપાલિકા લેવા જઈ રહી છે.